હાલો, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા બ્લોગમાં. આ ક્યારુનો સકડી ફરે છે આમથી આમ, જો હું છે એલા પણ તારે લે હક નથી થતું, રમકડું છે કઈ. ક્યાં જવું છે?
સારી પડે.
આવા દે તો પગ એટલો અસર છે ને, તમારી ગાડી કામ નથી કરતી.
કરે શું કામ ન કરી?
ખહી જાવ ખહી, તોય ટેપી નહીં. જવું છે શું લેવા? શી જવું છે લા? હાલો તો હાલો. હા, આવા દે, નહીં તો ઘરેથી જવા નહીં દે. હાલ ખીજા રખડા રખડ કરવા. આરામ બારામ કરીને આપણે ઉઠી ગયા છીએ ને પાન ખાઈને પાછા ઘરે વી હતા આપણે. અને સુજલ હવે ઘરે જાય છે. મહાદેવ
એને લેતો જાવ.
એ નથી આવતો, મેં કીધું એને.
એ આવે છે.
આ ભાઈ નવી ગાડી લીધી, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
કેટલા નવી?
1.11.
એટલા ઓલું શું કહેવાય, ઓલું કર્યું હોત તો, સેવિંગ કર્યું હોત તો.
બીજું થાય છે એટલું.
ખોટી સલાહ કરી. સીધ જવું છે તઈ હવે.
આવી ગયા આટો મારો.
સીધ ક્યાંક
જેસર રોડ સાઈડ બીજા ત્યાં જાવ.
મેડીમાં નથી જવું? તો ત્યાં જતા હાલો, પેલા દર્શન કરતા આવીએ.
પછી ક્યાંક આટા મારવી.
સારું હાલો, તમે તમારું કામ કરો.
એને લેતો જાવ.
ઉડાડો ચિકન રોડમાં.
નથી એ બોલમાં આવ્યું કાંઈ આમાં ગેમિંગ પ્લેટફોર્મનું આમાં કાંઈ નહીં બોલવાનું બ્લોગમાં. એ કરવાના હોય આમાં રૂપિયો નાખવો નહીં ભાઈ, હું નાશ પાડું. ન નખાય ને રાજા ગેમમાં નખાય? નખાય. રૂપિયા રમતા થઈ જાવ. હાલે હાલો ભાઈ, જાઓ જાઓ હાલો. શ્રીફળ લઈ લીધું છે અને ગાડીમાં આવી ગયા છે. અંદર જઈને તમને સિનેમેટિકમાં દર્શન કરાવીએ. લીવરો લીવર ઘરે જાય છીએ અમે, બરોબર. ગોપીનાથે બેઠા હતા અને હવે ઘરે નીકળીએ છીએ. દિવ્યેશ આવે છે, ઘડીક બેહવાનું છે. એને આપી છે ચોકલેટ. તું અમરેલી રોડે છું અને અત્યારે છું ભુવા રોડે. જાય છે લીટી લીટી જાય. તો મેલડીમાંથી દર્શન કરીને ઘરે આવી ગયા અને શુભમ ઉતારીને ગયો છે. અને અત્યારે પપ્પા છે ને ટાવેરા ક્લીન કરે છે, એટલે કે સર્વિસ કરે છે થોડું ઘણું. દિવ્ય છે મહાદેવ.
કોપીરાઇટ લાગશે, બંધ કરી દે. કોપીરાઇટ લાગશે, કોપીરાઇટ લાગશે.
મારામાં કોપીરાઇટ કોઈ દી ન લાગે ભલા માણા. કોણ છે? આલોક મહેતા છે. મને કોપીરાઇટ ન લાગે, હું પૈસા ભરું છું સોંગ ના હોતો. હાલ હવે હાલ, હાસી નહીં લાગે, જોઈ લેજે આ ક્લિપ આખી આવશે.
મને ખબર છે.
આ બંધ કરો, કોપીરાઇટ આવશે બ્લોગમાં નહીંતર.
હાલ જમી કરવી લીધું છે આપણે અને જવું છે સુજલના ઘરે એને લેવા. આ કેમ અવાજ હસકે છે ભાઈ? ટાઈટ જ એટલી છે, કોટ બોટ ઠપકારી લીધો. સુજલના ઘરે જવું એને લેવા, ત્યાંથી જવું જેસર પાન ખાવા માટે. બપોરે ગયા હતા, અત્યારે જાતા બરોબર છે, પાછા આવી આવીએ. હોટલે આવી ગયા છીએ આપણે, તમને કીધું હતું આમ સુજલને લઈને, બરોબર છે. હવે પાન બાન ખાઈ નાખ્યું હે, નીકળવું છે ને ઘરે પલટીના ને કાઢિયાને.